એટલે તાર બાપો એકલો કોમ કરે અને તું ઘેરથી બદન દોડે એટલે તું કહું ઘેર બાસ્યો થઈને ફરે છે એમ ને?
પણ એવું મોમાં નહીં એમ, નાના મોટા ઘેર ઝઘડા થાય ને એવું બધું થયા કરે.
હે ભણા, ભણા, ઓ ભણા, કઈ છે તારી અલા? કોઈ દેખાતી નથી. ભણા, ભણા, ઓ ભણા, ઓહો હો, હું કરો લા તમે એમ?
ઓય. ઓહો મોમા, તમે આવી જા.
હો ભણા, હો, ઓય બહાર ગયા.
આ બેહો બેહો, ખાટલે બેહો મોમા. હો.
હા.
મોમા ઉભા રહો, ગોદું નાખી દો.
ઓ ભણા, ગોદડું ચાલશે એમ?
પણ મોમા તમે ઊણ છે ને ડોડા ખડવા લેટ પડ્યા.
હા. ઓ ભણા, ચાલશે લા, રેવા દે.
લો મોમા, તમે પોણ પી લો, શાંતિ પડી ગયો.
ઓહો ભણા, સાચી વાત તારી. હાય ભણા, કઈ ગયા બધા ઘરના?
હા, બધા ઘરે તો વાડામાં ડોડા ને એવું ભંગે છે.
એવું એમ?
હા મોમા, તમે જે વાર બેહું તમારે ચા મિલ દઉં.
ઓ ભણા, ઓ ભણા, બુરે બુરે, ચા ની, ચા ની લે, આઈ બે.
હા, પણ શું છે મોમા? લો બેઠો.
તું ભણા ખરો છે લા, ચા નું નોમ હું કા લીધું? હું ચા થી પીતો એમ.
હા કરા પાછો મોમા ચા નથી પીધો નહીં.
લે આ ભણા, આ ડોડા અને મઈ પાર્લે બિસ્કિટ ને પેલી શીકેણ છે.
હા હા હા.
જા જા, મઈ મેલ જા, જા તું. અને હું આવ પાછો, હું બે વાતો કરીએ.
હો.
આ મારે ભણોય ખરો, ચાનું નામ તો હ્યો પહેલો જ લીલે. ઓ ભણા, તું અહીં આવ, હું વાત કરું તને, હોમળ બે ત્રણ વાતીઓ કરું.
ઓ મોમા. હા હાલો. હા હા,
ભણા, અલા તું તો ઘેરનો ઘેર કોમે જાય જ થી જતો લા.
પણ મોમા હું કોમે નથી જતો, આમ ઘેરે જ રહું.
તે કોણ કોમે જાય?
મારા પપ્પા જાય કોમે.
ઓલા તું તાર બાપાને માર નાખવા કરે ખુલા?
પણ ના, પણ હું કોમે નથી જતો, આમ મારે જરીક હમણાં ઘેર પડે.
હા, હું કા ભણા?
પાછી મારે હમણાં પેલી નવી નહીં ખબર, એટલે પાછું ઘેર પડે એટલે પાછી રિહાઈ ના જાય એમ.
હા હા, ખરા, ખબર ખબર. હા તે અને મારે ભોણા, હું તો વહેલો ડોડા ખવડાવવા આવી જતો, પણ તું વાદે વાદે જબરું અવળું થયેલું છે.
હા, પણ શું થયેલું મોમા?
અલા ભોણા, તાર મોમી આ પેલી એલ્યો નહીં થયો બરાબર?
હો, આ પેલો વરસાદ પડ્યો અમે.
હા, તે એમે હું ડેહકામે ડોબ બાંધવા જતેલી, તે જરીકે લફી હે પડલી, તે પેલી નહીં ભાગી હે જેલી પોગેથી તો પાછું મસ્કાઈ જી એમ.
હા હો, પણ મોમા તમે તે મને કીધું ને તમે.
ઓરે તું વાત જવા દે ભોણા, દવાખાના 2 મહિના રોકડો લઈને રહ્યો.
પણ હારે છે ને મારા મમ્મી ઘેર.
અને તું વાત જવા દે ભોણા, પૈસાનું પોણી થઈ ગયું અને હાવ જરીક હારી છે હજુ.
પણ આટલું બધું લાંબુ થઈ ગયું તો મેં મને તમે કીધું નહીં.
હું વાત જવા દે ભોણા, હમણે હારી છે, ઘેર છે.
હારે છે અત્યારે વાંધો નહીં.
તે અને એહી હમણે કે હું આવું કે એવી પાછી કો હંગાત લાવું એમ.
એટલે મેં કહું છું મોમો આવતો ને ક્યારે આવશે એમ કીધું હું.
તે આ પોસે કે દન થયા તે હું દવાખાનામાં થયો અને એહી એક તો તડગાઈ પાડે કે ભોણા ડોળા ખવડાવી.
હા
અમારે પાછી નવાઈ કરવાની હતી બાકી ભોણા.
પણ મોમા અમે આજે જ નવાઈ કરી, આજે જ નવાઈ કરી.
હે ભોણા એ તમે આજે કરી પણ અમારે તો હુકાઈ જા પાર લોકે બધા ભોંગી લીધા ભોણા.
હા
હા હું બધા રોકાવાની નેકળું ભોણા, મારે પાછી અહીંયા હટી સુકી જશે.
પણ મોમા ખાવા હવા રોધી મેલું છે, ખાતા જો તમે.
ના ની ની ભોણા ખાવાની ની ની મારે
હા કે ની ચા કે ની કશું નહીં એમ કે ગમ તમે.
ના મારે પાછી તાર મમ્મી એકલી ઘેર એમ ભોણા.
હા
તે ખરા ભોણા બધા ડાયા હાયા હારા છે કે વાત કરને બે ચાર તું તે
હા એ બધા ઘેર જ છે, પણ હમણાં નહીં નવું ઘર બધું ને ત્યાં છે. હા નવું ઘર ત્યાં પેલી બાજુ.
હે નવું કર કે પર હે દેખાય કે મારે નહીં દેખાય?
હા પેલું ના દેખાય.
ઓ હા ઓહો ભોણા તે બધા તો રે.
હા એ તય રે હમણાં ડોડાને બાજુ છોડવાનું
ઓહો હા મને મેં તો ભોણા જૂના ઘરનો ભૂયો તું ઓરેલા તેર હું હતા હું પછી.
તે હું તો મારી દઉં. માર મોટો બાપાને બધા તઈ રે એમ ના ઘેર
ઓહો હો સારું કહેવાય બધા હારા છે ને પણ તે એમને કીધે માર મોમો આવેલો એમ હો ને ભોણા.
તે તઈ બધા હાર જ છે. હો મામા હો.
અને મેં નહીં રોકાતો ત્યારે ભોણા અને ખાવાની.
હા પણ મામા તમે ની ચા કશું નહીં, હું તમને એક વાત કહું, થોડુંક છે પેલું દેશી એમ હો તમે પી જ લો.
હા હા હું બોલો દેશી ભોણા હાળું મેં થી વાપરતો પણ.
પણ મામા તમારું પાછું પેલું ટેન્શન, તમે પી લો આજે મારા તરફથી.
હા હા ના ના ભોણા ની ની
પણ પી લો મામા, તમે જઈ ઊભા રહો બેહો.
હારું જા તું લેતો દાવ જા. આજે વળી ભોણો પાઈને હું ની પીવું બને એને આ ભોણા મારે ભોણો એટલે કમ્પ્લીટ એમ આવતે છે વાને જ વાત કરે. ભોણો એટલે મારે ઘણો ડાયો.
લો મામા લો.
હા ભોણા.
મામા પાછા તમે પપડાથી કરો. હા
અરે ભોણા હું વાટકી હું સડે મને.
હા પાછી બરાબર છે.
અરે આખા આખા સિંહા તાર મોમો ખાલી કર દે નહીં ખબર તને.
હો મામા તમે પી લો, પાછું વેરાઈ જશે.
અરે વાંધો નહીં ભોણા. ભોણા હાલો કટમેનો છે એમ લાગે હું ભોણા.
હા કટ મેનો આજે પાછી નવાઈ નવાઈ કરીને મેં એટલે ઓણી મિલો ધાર દીવારું આજ બદલ્યો તો પાછો મામા તમને આલી દીધો.
હા તો તે ભોણા તું નવાઈ કરે કે?
તે
ઓહો હો હો કડક છે હું ભોણા
કડક છે મામા.
કમ્પ્લેટ આમ લે ભોણા.
બીજી લાવું મામા કે પછી ચાલશે?
ના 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 બસ બસ ભોણા વાટકી મેલ જા તું.
હા
હા બાકી ભોણો આવતે સેવાની જ વાત કરે. હા ભોણો થાય બે બે ભોણા ભોણા કમ્પ્લીટ હો બાકી કો મળે ભોણા
બોલો મામા. હવે કમલે ને અહીં નજીક હડ્ડો છે અમારે,
હટેથું આવેલો હાલું પિયોર હો પણ ભોણા આ છે આમ પિયન તો આમ લાગે આમ પીધો એમ કેમ ભોણા એક જ વાટકી હતી કે છે?
તે ત્યાંથી લાવવું પડે. હા હા મામા. હા છે બીજો મામા. હા
તું લેતા હો ભોણા જા.
એને પૂરો કર દઉં, તું બધો લેતા હો. આ ભોણો મારે ના કે નહીં, મને થોડો ના કે.
લો મામા.
ઓહો ભોણા, બધો રે લાવ્યો કે?
હા હો મામા, આ છેલ્લો.
હે ભોણા, હા પણ મસ્ત છે હો.
હો હો મામા, તમે પી લો ને પાછું.
અરે ભોણા જબરું હો પણ.
હા
હા જોરદાર હો, કડક ભોણા.
કડક ને
તું વજર હા પ્યોર છે કેમ?
પ્યોર છે એમ, એકદમ કડક.
અરે જબરજસ્ત પણ હો ભોણા, તું વાજવા દે.
હા
હા ભોણો મારો ભોણો કેમ ભોણા?
હા મામા,
કોનો ભોણો તું?
મોમાનો ભોણો.
મારો ભોણો કેમ?
હા
મારે હારું આ તો તું સેવા કરી જ દે કેમ?
હા, સેવા કરી દઉં મોમા.
અરે મારો ભોણો કેમ?
હું મોમાનો ભોણો,
પાછો કે ખરો કોનો ભોણો તું?
મોમાનો ભોણો.
હા મારો ભોણો કેમ?
હા હા
તો ભોણા હું વાહોદરી જુ વળી.
હો તો મામા તમે વાહોર જો ને,
હે ભોણા પણ હાળું પાછું મારે ખરા તાર મમ્મી પાછી એકલી ભોણા.
પાછી વાટ જોશે.
આ તે ભોણા તું એક કામ કર લા, અલા તું મને ઘેર મેલવા આવ.
હા પણ હું કેમ તમે ચાલતા ચાલતા મેલો આવું તો મારે ક્યાં ગાડી નહીં કશું નહીં.
હે ઓહો ભોણા તું દૂસું થી બોલે હો.
પણ મોમા ગાડી હોય તો હું આવી નહીં જોઉં તમારા ઘેર ત્યાં.
તારે કેમ કો ગાડી ની મેં?
મોમા ગાડી લીધેલી કે છે ગાડી, આપણે ગાડી જ નહીં, મેં હું ગાડી વગરનો.
ઓહો ભોણા તું તારે નહીં મેલવાનું હોય તો ના કી દે.
પણ એવું કશું મોમા નહીં એમ, ગાડી જ નહીં મેં બીજાની મોંઘા જોઉં તો એ પાછા મેણા મારે.
ઓહો ભોણા પણ તું મને મેલવા આવ.
હા પણ મોમા આપણે કઈ ગાડી નહીં, મેં મારે કઈ ગાડી હોય તો મેલવા આવું તમને.
એ તું જોતી ગાડી લાવે તો મારે સાહેબ મમ્મી વાટ જોઈશે એમ મારે.
પણ મોમા ગાડી આપણે લેશું તો તને મેલવા આવે.
ભોણા તારે ક્યાં હાસુ ગાડી નહીં મેં.
હાચી વાત મોમા, આપણે કઈ ગાડી નહીં મેમ.
તું એક કામ કર, અરે સાલ તું મારી પાસે તારે કેવી ગાડી લેવાની છે કે તું ખાલે
હા પણ મોમા આપણે છે ને ફોર્ચ્યુનર લેવાની છે ગાડી.
એ તું પરચુરણ હરચુરણ બધું.
અરે મોમા ફોર્ચ્યુનર નહીં, ફોર્ચ્યુનર
અરે પરચુરણ રહેવા દે, તું પેલો ઘોડો હેલી લે, એ જોણે તો એ લી લે.
હીરો હોન્ડા. હા એવું છે, તમે જે કે તો ગાડી લે.
અરે મારે જબરી મોટી ઓળખાણ ભોણા. ભોણા એ તું બધી વાત ગાડીઓ હાડીઓની છોડ, મેં શું તે સાંભળ.
હા હા હા
આ ભોણા આ આ આ આ તમારે ઘેર ઝઘડા હોના થાય રોજ રોજ? એ ભોણા
પણ હોના ઝઘડા થાય મોમા?
આ હું આ ઘણી કેરનો સાંભળું છું પણ થી કે તો આજે કૂતને હે ભોણા?
પણ નાના મોટા મોમા ઘેર ઝઘડા હોય.
એમ નહીં ભોણા, એટલે તાર બાપો એકલો કોમ કરે અને તું ઘેર થયો બદન દોડે એટલે તું તું ઘેર બાસ્યો થઈને ફરે છે એમ ને?
હા પણ એવું મોમા નહીં એમ, નાના મોટા ઘેર ઝઘડા થાય ને એવું બધું થયા કરે.
હે ભોણા ઝઘડા થવાની વાત નહીં ભોણા.
ને આ બધું તમને કી કોને દીધું મોમા?
કે મેં આજે વરહનો હોમળતેલો પણ તને કેતોનું તો એમ ભણા, એટલે તું છે ને ભણા, આ તાર મામાની વાત એટલો નહીં લાગતો હોય, આ તને હાસુ કહું.
હા. હો મોમા, સારું.
હા, એટલે ભણા તું છે ને ઘેર દાદો થઈ જાય છે તાર બાપાને જતે.
પણ નથી મોમા, એવું કશું નહીં મેં.
હું કશું નહીં, તું ઘણો ડાયો છે મને ખબર. હે બે ભણા, તને ભણાવ્યો ગણાવ્યો અને પાછો પેણાવ્યો તો તને બુદ્ધિ કેમથી પડતી હે ભણા?
પણ મામા, એવું કશું નહીં મેં, તમે કહો છો તે.
હું કશું નહીં. એટલે ભણા, હું તને ઘણા કેરનો કહેવાનો હું તો, પણ મને એવો મોકો નહોતો મળતો એમ ભણા. અને ભણા, તાર બાપો એકલો કમાય અને ઘેર પૈસા લાવે અને તને પેણાવ્યો પટાવ્યો બધું કર્યું તને, અને તું વળી ઘેરથી પાછળ રાતે બધાને દોડે, એટલે તું આ ઘરનો બાદશાહ છે હે? તને એમ હશે કે મારો મામો અકળે એમ, પણ ભણા એવું નહીં, હું તારા હારાનું કહું છું. ભણા, અહીં ભાળ મારી ઘણી તું ભાળ. હા, તને એમ હશે કે મોમો કશું નહીં કે એમ, એટલે તું ઘેર છે બધાને દોડી કાઢ, એટલે તું આખા ઘરનો દાદો છે હે? હું સમજે તું? હે, તને ખબર કેમથી પડતી હે? એટલે પાછું ભણા તું બોલતો હતી ને, એટલે તને એમ નહીં થાય કે મોમો મારો દારૂ પીન મને ગાળીઓ દીજો કે જે દીજો એ કે તું અકળાઈ જો એમ કહેતો ને જેમ. પણ ભણા, મેં સારો દારૂ એટલો નથી પીધો હો, હું મારો પૈસાનો જ પીવું. હા, આ તને કેવા સ્પેશિયલ એમ કરે હું પીને આવેલો આમ. એટલે ભણા, તું એમ નહીં જાણતો કે તાર મામાને કશું ખબર નહીં પડે એમ, તો તારે બધી વાતો થાય છે મારી કે એટલે તું પાછી એ નહીં સમજતી કે તાર મામાને ખબર નથી પડતી આમાં.
પણ મોમા, તમે મારી વિશે જે બોલો તે બોલો, પણ છે ને બાયડી તોલે નથી બોલો, બરાબર?
હું છે હા રે ભણા, બાયડી કી આને કે તું મને કે મારો ભણો થઈને મને બાયડી એમ કે?
પણ તમે બાયડી તોલે નથી બોલો હું મોમા તમને.
હા, એટલે પાછો ભણો મારો બાયડી એમ કે મને? હું સમજે ભણા?
પણ મોમા, તમે આટલી બધી હમણાં ફળિયા મેં ઇજ્જત નકળી જશે.
હા હા,
મોમા આટલું બધું કીધું એમ કે છે.
તો પણ તું કરે એવું તો એટલે તું એ દાર પાસ એટલે મને બાયડી એમ કે તું એ પાસેલો છે મને?
હિમા જઈ બોલો.
હે, મેં મારા પૈસાનો પીધો, એ કોઈનો પીધો થી અત્યાર સુધી અને પીવું સુધી નહીં હોવે. એટલે ભણા, તું હું સમજે મને? પણ મને મેલવા આવે કે નહીં ઘેર હે ભણા?
મોમા, સાલ તો આવું ત્યાં ગાડી છે ને આપણી કન.
હા, ગાડી તું પાછી ગાડી ને પેલી જૂની ગાડી તારી હતી તે વેચી દીધી?
જૂની ગાડી વેચી ભંગાર મેં.
હે, કશુંથી રાખવાનો તાર બાપાનું તું.
હો. હાવણ કશું છે નહીં અમારી કન ગાડી સિવાય.
હા, બધું વેચી મારવાનો લે અને ડાય ની થતી હોય ઘેર.
કશું છે નહીં.
હા, બાદશાહ ની બનતો હોય. હા હા, તું ભણે છે, મને બધી વાતો મળે.
પણ કોણ કે બાસ્યો ભણે મોમા તું હુંદી? હો વાત્યો મળે તને.
હા, મારે તને કશુંથી કહેવાનું, હું જતો રહું છું.
હો
મારે આવેલો તે હું કઈ જવાય નહીં મારથી. એટલે ભણા હું સમજે તું મારથી ઘેર નહીં જવાય એમ લાગે તને? હે હે, હું સમજે તું? હે, બોલતી હતી બંધ થઈ ગઈ તારી?
પણ મામા તમે બાયડી જોડે નથી બોલો, બીજી વાત કશું નહીં.
હે હે ભણા, હું સમજે?
હો તમે સીધા ના જોજો હાવણ.
હે, આ એટલે તું મને બાયડી એમ હું કાકે? હે, તારો મોમોથી ઓળખાતો તને? હે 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 ભણા, તારો મોમોથી ઓળખાતો તને? અને પાછો એમ નહીં કેતો મને કે મારો દારૂ પીધો ને મને અકળાયો. હું કોઈનો દારૂ સી પીતો? હા હા, કોઈનો દારૂ સી પીધો હોય. હા, આ વાડીઓ બાંધી દીધી એટલે વાડીઓ આ પાસે બનાવી દીધી એટલે રોકવા કરે મન,
પણ કોણ માર સિવાય વાડી પહોંચે કે આ ઝોપલું છે?
રોકવા કરે. લે કે કોઈ તો બહાર રહીજો.
હો બહાર જો કેમ મારે હું
હા, રોકવા કરે. હે, તો સીધું રીતે બાદશાહની બસો હોય. હા, આ કીધું તને. હો, અને આ પાસે તને કેતો છું, કેતો નહીં મારો દારૂ પીને મને અકળાય છે, મારા પૈસાનો પીધેલો છે. હો, તો પેલો ભણા તું સીધો માફ મેં રહીજે. હોવે, ડાયો નહીં થતો હોય ક્યાં?
મોમા મારો દારૂ પીને મારી જ પાછો પોલ ખોલજો એમને. હાવણ મોમાને આવવા દે. હાવણ મોમાને આજથી દારૂ બંધ. કોઈ હટા મામા આવું નહીં કે, પણ આજે હું કાકી જોયો પાર બધું બાદશાહ નાશા હું તો એવું ભણતો નથી ને જણ કોથું પાર વરહોનું વરહોનું પાર જૂનું ગો નાખ્યું. હાવણ મામા દારૂ બંધ.